શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 12, સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા 30, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ, ISKCON કે સંસ્થાપક આચાર્ય કે દ્વારા. નૈતત્પૂર્વૈ કૃતમ ત્વદ્યે ન કરિષ્યન્તિ ચાપરે યસ્ત્વં દુહિતરં ગચ્છે અનિગૃહ્યાંગજં પ્રભુ. શબ્દાર્થ: નહ કદી નહીં, એતત આવી બાબત, પૂર્વહી બીજા કોઈ બ્રહ્માએ અથવા પહેલાના કલ્પમાં તમે, કૃતમ કર્યું હતું, ત્વત તમારા વડે, યે તે જે, ન અથવા નહીં, કરિષ્યંતી કરશે, ચ અને, અપરે બીજા, યહ તે જે, ત્વમ તમે, દુહિતરમ પુત્રીને, ગચ્છે જશો, અનિગૃહ્ય કાબુમાં રાખ્યા વિના, અંગજમ કામવાસના, પ્રભુ હે પિતા. અનુવાદ: હે પિતા, જે કાર્યમાં તમે તમારી જાતને સંડોવી રહ્યા છો તે બીજા કોઈ બ્રહ્માએ કે અન્ય કોઈએ કર્યું નથી. પૂર્વેના કલ્પમાં તમે પણ કર્યું નથી અથવા ભવિષ્યમાં કોઈ આમ કરવાનું સાહસ કરશે પણ નહીં. વિશ્વમાં તમે સર્વોપરી જીવાત્મા છો, માટે પોતાની પુત્રી સાથે કામ તૃપ્તિ કરવા માંગો છો અને તમારી ઈચ્છાને કાબૂમાં રાખી શકતા નથી, એ કેવું? ભાવાર્થ: વિશ્વમાં બ્રહ્માનું પદ સર્વોચ્ચ છે. શાસ્ત્રો જણાવે છે કે આપણે જે વિશ્વમાં છીએ તે સિવાય અનેક વિશ્વ અને તેમના અનેક બ્રહ્માઓ છે. આ પદ જે ગ્રહણ કરે તે તેના આચરણમાં આદર્શરૂપ હોવો જોઈએ, કારણ કે બધા જીવાત્માઓ માટે બ્રહ્મા અનુકરણીય દાખલો બેસાડે છે. અત્યંત ધાર્મિક અને આધ્યાત્મિક ઉન્નતિમાં શ્રેષ્ઠ જીવાત્મા એવા બ્રહ્માને ભગવાન પછીનું સ્થાન આપવામાં આવ્યું છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગજામુરપુરી માધુરીમ ગોષ્પતિ રાધા કુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિત કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રી કમલમ શ્રી ગુરુ વૈષ્ણવમ શ્રી રૂપમ સાગરજાતમ સહગણગુણાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતમ.
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અંગીરાદિ ઋષિ ભગવાન બ્રહ્માને ભગવાન કહેવાય કારણ કે શક્તિશાળી છે. બ્રહ્મા શક્તિશાળી જીવ છે અને એમનો નંબર ભગવાન પછી આ કૃષ્ણ પછી તરત બ્રહ્માજી નંબર આવે. પ્રભુપાદ કહે છે કે અત્યંત ધાર્મિક અને આધ્યાત્મિક ઉન્નતિમાં શ્રેષ્ઠ જીવાત્મા એવા બ્રહ્માને ભગવાન પછીનું સ્થાન આપવામાં આવે છે અને બહુ મહત્વપૂર્ણ સેવા કરે છે. પણ અહીંયા આપણે જોઈએ છે કે બ્રહ્માજી, હા, યસ્તમ દુહિતરમ ગચ્છે, તમે તમારી પુત્રી સાથે કામ તૃપ્તિ કરવા માંગો છો, આવું કેમ બને? નૈતત પૂર્વૈ કૃતમ ત્વદ્યે, ત્વદ્યે નૈતત પૂર્વય, આવું કાર્ય, આવી બાબત ન એતત પૂર્વે, કોઈ પૂર્વે ત્વદ્યે તમારા દ્વારા, હા, અથવા અદ્ય બીજા કોઈ આવું કાર્ય નથી કાર્ય, હા, અને કરી ન કરીષ્યંતી ચા પરે, અને ભવિષ્યમાં પણ નહીં કરશે એવું તમે કાર્ય કર્યું. પ્રાર્થના કરે છે પુત્ર પિતાને, બ્રહ્માજીને, કે હા, મરીચી આદિ ઋષિ, કે આ તમે કેવું કાર્ય, તમે કેવું વિચારો છો? હા, આવું ભવિષ્યમાં પણ નહીં કરશે કોઈ જેવું તમે વિચારી રહ્યા છો. તો અહીંયા એક મોટી વોર્નિંગ છે જે લીડર્સ છે બધાને, લીડર્સની દરેક જીવને, દરેક જીવ માટે વોર્નિંગ છે. અને વિશેષ કરીને જે આધ્યાત્મિક સ્થાન પર છે. ચૈતન્ય ચરિતામૃતમાં ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે શુક્લ વસ્ત્રે મસી બિંદુ યૈચે ના લુકાય, સંન્યાસી અલ્પ છિદ્ર સર્વલોકે ગાય. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે જેમ સહીનું એક બિંદુ, મસી બિંદુ, સફેદ કપડા પર એક ડાઘો પડે તે ઢાંકી નહીં શકાય, એ છુપાવી નહીં શકાય. એવી જ રીતે સંન્યાસી રે અલ્પ છિદ્રે, જો કોઈ સંન્યાસીમાં થોડો પણ દોષ હોય તો લોકે ગાય, સંન્યાસી રે અલ્પ છિદ્રે સર્વલોકે ગાય, સભી લોક, બધા જ લોકો એને દેખાશે કે આ જો આ સંન્યાસી. એટલે આધ્યાત્મિક પથ પર જે આગળ વધી રહ્યા છે તેને બહુ સાવધાન રહેવું જોઈએ.
અને કારણ કે આપણે જોઈએ છીએ કે આપણે કશે પ્રચાર કરવા જઈએ છીએ અને જો આપણે કોઈકની ઉપર ગુસ્સો કરી દઈએ કે કાંઈક એવું કરીએ તો તરત અહીં ભક્ત થઈને આવું કરો છો, પેલો દારૂ પીને સિગરેટ પીને ઝઘડા કરે, લાકડીથી મારશે, એને કોઈ જોશે નહીં, એને કોઈ જોશે નહીં. પણ ભક્તે જો કર્યું ખલાસ, તમે ભક્ત થઈને આવું કરો છો, એટલે તરત લોકોને આ દેખાશે. એટલે આપણે જોઈએ છે કે અત્યારે કળિયુગના પ્રભાવને કારણે લોકો અનૈતિક જાતીય સંબંધ ખુલ્લેઆમ કરી રહ્યા છે, પણ કોઈ જોશે નહીં. આપણે તમે જાઓ ડુમ્મસ રોડ પર, હું તો જો કે વર્ષોથી નથી ગયો, ચોપાટી પાસે ડુમ્મસ રોડ પર તો બધા શુદ્ર અને શુદ્રાણીની જેમ બેઠા હોય અને આલિંગન કરતા હોય, ચુંબન કરતા હોય, પણ લોકો એ જોશે નહીં, ઠીક છે. પણ ત્યાં જો એક ભક્ત, ધોતિયાવાળો ભક્ત કર્યું તો આવી રીતે, હો આ તો જુઓ, હે ને, સંન્યાસી અલ્પછિદ્ર સર્વલોકે ગાય. એટલે આપણે બહુ સાવધાન રહેવાનું. અને આ કેવું છે આ બધી વસ્તુ કે ચલો આપણે જાહેરમાં સાવધાન રહેવાનું, પણ ના, એક ગુજરાતીમાં કહેવત છે ને, કૂવામાં હોય તે હવાડામાં આવે, મીન્સ કૂવામાં જે હોય તે જ ઉપર આવશે બહાર. એવી રીતે આપણે જો હૃદય આપણું શુદ્ધ નહીં હશે તો હૃદયમાં જે વસ્તુ છે તે આપણે ગમે એટલા પ્રયાસ કરશું પણ પછી એ પ્રગટ થઈ શકે છે બહાર. એટલે આપણે અંદર બહાર બધી જ વસ્તુ દ્વૈત નહીં હોવું જોઈએ કે આપણે અંદર કંઈક વિચારીએ છીએ અને બહાર કંઈક વિચારીએ છીએ, પ્રદર્શિત કરીએ છીએ, એવું નહીં હોવું જોઈએ. ભક્ત નિર્મલ હોવા જોઈએ કે અંદર આપણા અંદર બહુ ડિઝાયર હોય, કામ વાસના પણ હોય, પણ એને ભગવાનની ભક્તિ દ્વારા એ બધું વસ્તુ આપણે ધીમે ધીમે કાઢવું જોઈએ. એટલે અહીંયા આપણે જોઈશું કે બ્રહ્માજી આ વસ્તુ કઈ રીતે શરીર ત્યાગ કરશે આપણે આગળ જોઈશું. પણ કહેવાનું તાત્પર્ય કે આપણે ભક્તોએ બહુ સાવધાનીથી આ ધ્યાન રાખવું જોઈએ કે આપણાથી કોઈ એવું કાર્ય નહીં થઈ જાય ઘરે કે બહાર કે જેનાથી લોકોને જોવા મળે કે આ વ્યક્તિ જુઓ આ કેવો છે. એટલે આ બહુ મહત્વનું છે. અને આપણે જોઈએ છીએ કે બ્રહ્માજી, ગઈકાલે પણ આપણે ચર્ચા કરી પ્રોગ્રામમાં કે બ્રહ્માજી ખાલી આ એક વિશ્વના બ્રહ્માજી નથી, કરોડો અનંત કોટી બ્રહ્માંડ છે. હા, અનંત કોટી બ્રહ્માંડના અનંત કોટી બ્રહ્માજી છે. હા, અને અહીંયા કહે છે કે આવું કાર્ય કોઈ બ્રહ્માએ આગળ કર્યું કે તમે પણ નથી કર્યું.
તો કેમ આવું તમે, કેમ આવું, કેમ? હા, તમારી ઈચ્છાને કાબુમાં કેમ નથી રાખી શકતા પ્રભુ? પિતાજીને કહે છે, હા, તમે આવું વિચારો છો કેમ? એટલે આ જેમ ગઈકાલે આપણે જોયું, પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે કે મરીચી જેવા ઋષિઓએ તેમના મહાન પિતા સમક્ષ પોતાનો વિરોધ દર્શાવ્યો, તેમાં કોઈ ભૂલ ન હતી. એટલે અત્યારે જે મરીચી ઋષિ કહી રહ્યા છે બ્રહ્માજી, એ ભૂલ નથી, પણ ઋષિઓ સારી પેટે જાણતા હતા કે તેમના પિતાએ ભૂલ કરી હતી, તેમ છતાં આવા દેખાવ પાછળ કોઈ મહાન હેતુ હોવો જોઈએ, અન્યથા આવા મહાન પુરુષ આવી ભૂલ કરે નહીં. આ બ્રહ્માજીની વાત છે. એનાથી ભૂલ થઈ ગઈ તો ત્રણ પ્રકારે ભૂલ થાય છે. એક તો આપણે નવોદિત ભક્તો હોય, નવોદિત ભક્ત જે શુદ્ધ ભક્તિ પ્રગટ હોવા પહેલા જ વ્યક્તિમાં જે દોષ વિદ્યમાન હોય, એટલે આપણે બધા શુદ્ધ ભક્ત હજુ નથી બન્યા, પણ આપણે શુદ્ધ ભક્તિ તરફ આગળ વધી રહ્યા છે. તો શુદ્ધ ભક્તિ પ્રગટ થતા પહેલા આપણા બધા જે દોષ હોય, તો આ દોષો જે છે તે એક દોષો છે કે આપણે હજુ ભક્તિ, આપણે બધામાં દોષો છે, એટલે આ દોષો શુદ્ધ ભક્તિ પ્રગટ થશે, ભક્તિ કરવાથી આ બધા દોષોનું નિવારણ થશે. પણ દોષો છે આપણામાં, એટલે આપણે આપણા પ્રગટ થશે. આ એક પોઈન્ટ છે. બીજું, જ્યારે વૈષ્ણવના હૃદયમાં ખરાબ વૃત્તિ જ્યારે નિવૃત્ત થઈ રહી છે, નષ્ટ થાય છે, ત્યારે પણ દોષો દર્શન થતા હોય. અને ત્રીજું, શ્રેષ્ઠ વૈષ્ણવ પણ ક્યારેક ગલત ખરાબ આચરણ કે તરફ એનો ઝુકાવ નથી હોતો, પરંતુ ક્યારેક ક્યારેક ઈશ્વરની કૃપાથી એનું અનુચિત આચરણ કોઈક વાર જોવા મળે છે. તો આ ત્રણ વસ્તુ છે. એક તો વૈષ્ણવ શુદ્ધ ભક્ત નથી બન્યો પણ ભક્તિ કરે છે, તેનામાં દોષ હોઈ શકે. બીજું, હૃદય એટલે શુદ્ધ ભક્તિ મળશે તરત એ થઈ જશે, પણ આપણે જ્યારે શુદ્ધ થઈએ છીએ, શુદ્ધ થઈ રહ્યા છે, ત્યારે પણ કંઈક દોષ હોય. અને ત્રીજું, ઈશ્વરી ઈચ્છા, ભગવદ ઈચ્છા. તો અહીંયા કેસ કયો છે? ભગવદ ઈચ્છા. બહુ મોટો ઉદ્દેશ હશે.
ભગવાનની. અને બ્રહ્માજી લજ્જિત થશે અને થવું જોઈએ. જ્યારે આપણે આપણા જીવનમાં આવી કોઈ સમસ્યાઓ થાય તો આપણે બહુ પશ્ચાતાપ કરવો જોઈએ કે હું શું કરી રહ્યો છું, હું એક પ્રતિનિધિ છું, ભગવાનનો પ્રતિનિધિ છું, ગુરુનો પ્રતિનિધિ છું, મારું કાર્ય પ્રચાર કરવાનું છે. એટલે આપણે ટાળવું જોઈએ સ્ત્રીઓ સાથેના વધારે પડતા મિંગલિંગ થવાનું, ભળવા મૂકવાનું, દૂર રહેવાનું. આ એક સાદો સિદ્ધાંત છે, એ આપણે ટાળવું જોઈએ. સ્ત્રીઓ સાથે આંખમાં આંખ મિલાવીને વાત કરવી, સ્ત્રીઓ સાથે મજાક કરવી, આ બધાથી સાવધાન રહેવું જોઈએ. સ્ત્રીઓ વિશે વિચારવું, જેમ બ્રહ્મચર્ય એટલે શું? મનથી, વાણીથી અને શરીરથી આપણે બ્રહ્મચર્યનું પાલન કરવું. એટલે ખાલી એક કર્મથી જ નહીં, મીન્સ શરીરથી જ નહીં, મનથી પણ. એટલે મન શુદ્ધ કરવાનું છે. એટલે આપણે અહીંયા જોઈશું કે બ્રહ્માજીને આ પોતાના પુત્રો નમ્રતાથી એમનો દોષ બતાવી રહ્યા છે અને બ્રહ્માજી એને એક્સેપ્ટ કરશે. જે લંપટ લોકો હોય તે એક્સેપ્ટ નહીં કરે. પણ જ્યારે આપણે શુદ્ધ ભક્તિના માર્ગે છીએ તો આવા દોષ આવશે તો દોષથી ચિંતા નથી કરવાની, પણ પશ્ચાતાપ કરવાનો છે. બસ ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન, મારામાં દોષ છે, હું પ્રયાસ કરું છું પણ આ દોષમાંથી મુક્ત નથી થઈ શકતો, પણ તમે મારી પર કૃપા કરો તો આ દોષમાંથી હું મુક્ત થઈ શકું અને તમારી ભક્તિમાં હું આગળ વધી શકું. એટલે આપણે બધાએ હાથ જોડીને પ્રાર્થના કરવાની છે. અને ગઈકાલે જેમ જોયું તો આવા વૈષ્ણવની નિંદાપાત્ર નથી વૈષ્ણવ કદી પણ, ભલે ભૂલ દેખાય તો પણ વૈષ્ણવની નિંદા નહીં કરવી જોઈએ, બલકે એને સપોર્ટ કરવો જોઈએ કે ઓકે, તમારી આ સમસ્યા છે, કંઈ નહીં, ચિંતા નહીં કરો, ધીમે ધીમે તમને હું હાથ પકડીને આમાંથી પ્રયાસ કરીશ કાઢવાનો. કારણ કે માયાનો પ્રબળ પ્રવેગ છે, વેગ નથી, પ્રવેગ છે. સતત ફાસ્ટ સ્પીડમાં માયાના મોજા આપણને ધસડી રહ્યા છે. આ તો કૃષ્ણ ભક્તોના સંગમાં સાધના કરતા કરતા આપણે ટકી રહ્યા છે. બાકી માયાનો જે શું કહેવાય વેગ છે, પ્રવેગ જબરજસ્ત છે. એટલે આમાં જો આપણે સાવધાન નહીં રહીએ તો આપણે પણ તણાઈ જઈએ.
એટલે બહુ સાવધાન રહેવું છે. ભક્ત બચાવવા આવે પહેલા આપણે તણાઈ નહીં જઈએ. હે, એટલે ભક્તોના સંગમાં રહીને ભગવાનને પ્રાર્થના કરતા કરતા પશ્ચાતાપ થવો જોઈએ, બસ એ સૌથી મોટી મહત્વની વસ્તુ છે આ બધામાં. કારણ કે માયા પાસે બહુ બધા સાધનો છે, બહુ બધા સાધનો છે જેનાથી માયા આપણને ભ્રમિત કરી શકે છે. એટલે એ બધા પહેલા તો એ ક્યાં ક્યાં માયા રહી છે, હા, એ સમજવાનું છે પહેલા. એ ભગવદ્ ગીતામાં સમજાવ્યું છે. માયા ક્યાંથી આપણી પર એટેક કરી શકે? કામ મીન્સ કામ ક્યાં છુપાયેલો છે ખબર છે કોઈને? કામ ક્યાં છુપાયેલો છે? મન, ઇન્દ્રિયા. મન, ઇન્દ્રિય અને બુદ્ધિમાં કામ છુપાયેલો છે. એટલે આ સમજવું છે ક્યાં બેઠો છે આપણા શરીરમાં. એટલે આ સિદ્ધાંત શીખવે છે ભગવાન આપણને કે જેથી આપણે પ્રગટ નહીં થાય. એટલે આપણે ઇન્દ્રિયોને શુદ્ધ કરવાની છે. તો મન અને ઇન્દ્રિયોને શુદ્ધ કરવાનું છે અને એ જ આ પ્રોસેસ છે ભગવત ભક્તિ. એટલે અહીંયા કહે છે કે આ પદ જે ગ્રહણ કરે છે તે તેના આચરણમાં આદર્શરૂપ હોવો જોઈએ, કારણ કે બધા જીવાત્માઓ માટે બ્રહ્મા અનુકરણીય દાખલો બેસાડે છે. તો આ ખાલી બ્રહ્માજી માટે નથી, આપણા દરેક માટે, દરેક ભક્ત માટે છે. એકવાર આપણે જોડાયા, ભક્તિમાં લાગ્યા છીએ, જે અમુક લંપટ જે છે ઢોંગીઓ, તેની તો આપણે વાત જ નહીં કરી શકીએ. એ તો લંપટ છે જ, પણ ભક્ત ભલે ભક્તમાં કામ, ક્રોધ, લોભ બહુ હોય, પણ છતાં પણ એણે આ વસ્તુ સમજવું જોઈએ કે આ ક્યાં એટેક થઈ રહ્યો છે, અને એણે ભક્તોના સંગમાં રહીને આમાંથી બચવાનો પ્રયાસ કરવો જોઈએ. હરે કૃષ્ણ. કોઈને પ્રશ્ન છે? શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા.